વાડી તો વાડી જ કહેવાય ને ભાઈ, વાડીએ મજા આવે એવી ક્યાંય ન મજા આવે. મેં તમને vlogમાં દેખાડ્યું, જેસીબી વાળા vlogમાં માથોડું માથોડું આમાં ખાઈ ગાળી હતી. આ બધા જો તો વેકરો આવી ગયો કેટલો, બધી બળી ગઈ, કાંઈ નથી અટાણ મેથી. Hello guys, good morning and સ્વાગત છે તમારું અમારા ઘણા દિવસ પછી પાછો આપણે vlog ચાલુ કરી દીધો છે. અને આજે આવ્યો છું હું વાડીએ ને એટલે કાંઈક 10-15 દિવસ થઈ ગયા વાડીએ નથી આવ્યો એના. અને વાડી આમ આવું અલગ અલગ લાગવા મળે, ચોમાસું આવ્યું ને એટલે આમાં કેળામાં નકરું ખડ થઈ જાય ને આ પાછી મહેંદી પાછી કોળાઈ ગઈ છે આપણે. એને ઓલો હરગવો એ કોળાવા મળ્યો છે જેસીબીથી આપણે સોંપ્યો હતો અને આ હરગવો મોટો જબર થઈ ગયો છે. આમાં જો લીલા ડોકા થઈ ગયા છે પાછા. અને અટાણે હું આવ્યો છું અહીંયા, અમે ધાણા વાવ્યા છે ને એ બધા પાવાના છે, એ પાવા આવ્યો છું. બાકી જો આ હરગવો અહીંયા બધે કોળાવા મળ્યો, ચોટી ગયો. ઓલ પણ ખેઈને આપણે વાવ્યો હતો. અને જે આપણે બધી ઓલી મેથી વાવી હતી ને આ ગાળાઓમાં આમાં ને બધી એ મેથી બધી બળી ગઈ, કાંઈ નથી રહ્યું અટાણે. આ ગલ વાવ્યા હતા એ જો નાળિયેરીની મોટા થઈ જાય ને ઓલ પણ એ ગલ હતા. જો આમાં મેથી હતી બધી બધી બળી ગઈ, કાંઈ નથી અટાણે મેથી છોડી. આ મેથી આ વરસાદ આવે ને એટલે બળી જ જાય, રહે જ નહીં. ને હવે હું તમને વાડીમાં આટો મરાવું ને હું ઘણા દી પછી આવ્યો છું એટલે વાડી જોઈ જો છે. નકરું ખડ ને એ તો દવા માર્યા કરે એટલે ખડ તો અટાણે જવા બધું બળી જાય. આમાંય મેથી હતી. તો હાલો હવે આપણે ધાણા તમને દેખાડું ને વાડીમાં હું આટો મારું ને તમને મરાવું. આ સોળાના વેલા હજી એમનામ છે. થોડાક દી ખાલી વાડીએ ન આવી ને તો આમ વાડી હાવ અલગ અલગ લાગવા મળે. અને આ કલમું બધી આમ ઘણા દિવસ આપણે ન 4-5 મહિને આવ્યા હોય એવું લાગે બધું. હવે આમ કલમું ને બધું આમ અલગ અલગ લાગવા મળે. ને આમાં આપણે ધાણા વાવ્યા છે. ધાણા આપણે આમાં જો ખડ વધારે છે, ધાણા ચાક ચાક જ દેખાય છે. હા, બધે ધાણા છે. હા, પછી અહીંયા સરખા ઉગ્યા છે. આ કટકી ઉપલી રહી ને એમાંય ધાણા છે ને આવેલી જો કવડી મોટી મોટી થઈ ગઈ, વોથ પડે રોપડાવને. ને અહીંયા આપણે જે ખાઈ ગળી હતી બાજુમાં નેવડું છે ત્યાં, હવે પાણી હોય તો વરસાદ તો હમણાં ઘણા દિવસ પડ્યો નથી એટલે પાવા આવવું પડે છે, પણ તોય ભીનું છે એટલે પૂછવું જો ફોન કરીને પછી પવા છે. અહીં ધૂળ નાખી દીધી એટલે આ પાળો સડે ને પછી આવવાનું. અહીંયા ખાઈ ગાળી હતી છે. આમાં બધે ખડ ઉગી ગયું ને અહીંયા નથી ઉગ્યું. આમે ગાળી હતી. આપણે હેઠે જઈને જોઈએ ઓલી ખાઈ ગાળી હતી બુરાઈ ગઈ કે છે હજી. જે દી આપણે જેસીબી હાંક્યું ને એટલે બપોર પછી વરસાદ આવ્યો કાંઈ ઘટે નહીં એવો, અને તઈ જ આ પૂર આવ્યું હતું. આ બધો વેકરો જોવો કેટલો આવ્યો છે. આ બધો વેકરો છે.
આખો પાળો સડી ગયો. હજી પૂર આવશે ને એટલે આ ખાડામાં વેકરો એટલે ભેગો થવાનો છે. નહીં લાગતું કેમ ખાઈ ગાળી તે એક નથી ગાળી, કાંઈ ખબર નથી પડતી. જો તો બધું સરખું થઈ ગયું. હા, પછી નેવડું જાય ઊંડું ઊંડું. અહીં આપણે ખાઈ કવડી, મેં તમને vlogમાં દેખાડ્યું, જેસીબી વાળા vlogમાં માથોડું માથોડું આમાં ખાઈ ગાળી હતી. આ બધા જો તો વેકરો આવી ગયો કેટલો, બધું ડટાઈ ગયું. રહેવાની મજા આવે ને એવી ગામમાં રહેવાની મજા ન આવે, પણ આ તો લાયટ ને આ મસરા કવરાવે એટલે લીધે જવું પડે ગામમાં. વાડી તો વાડી જ કહેવાય ને ભાઈ, વાડીએ મજા આવે એવી ક્યાંય ન મજા આવે. સક્રિયાનો વેલો જો આખા એમાં ફેલાઈ ગયો છે હવે ને સક્રિયા આપણે આવશે. ને અહીં રહ્યો આપણો ટાંકો. ને આપણે હવે એ જોઈ લેવી કે કૂવામાં પાણી કેટલું ચડ્યું છે. બાકી કાંઈ ઘટે નહીં એવી થઈ ગઈ છે ને હેઠે થોડાક લીંબુ પીડ્યા છે, આકડી વીણી લઈ ને આ વાડે પાછી થઈ ગઈ છે. કાકીડો છે. પાણી તો કાંઈ વરસાદ બહુ થયો નથી એટલે ચડ્યું નથી ઘણું તો એવી એવું છે, પણ હજી તોય ભરાશે વરસાદ થાય ને એટલે. દાડમીનમાં અચાનક દાડમ પણ આવી ગયા છે આમાં. ઓલું પણ મોટું છે સારું. અને હવે આપણે જઈએ ધાબા ઉપર નજારો જોવા. બધું લીલું લીલું થઈ ગયું ને એ જોઈ લે જોવાની મજા આવે. પણ અહીંયા તાળું માર્યું છે. હવે ક્યાંક સાવી ગોતવી જોવાની તો હું પેલા સાવી ગોતી લઉં, તમને નહીં દેખાડે, નગર તમે પાછા અહીંયા આવશો સાવી ગોતવા. વાહ ભાઈ વાહ, હું નજારો આવે અને માંડવી લીલી સમ થઈ હો. પણ ધાબા પર એક મજા આવે, અહીંયા રીલ શૂટ કરતા હોય ને બહુ મજા આવતી અહીંયા, પણ આવવું પડે એમ છે ક્યારે. હવે તમે આ લીલું આમ તો જો, પણ મજૂર કામ કરે છે એને માંડવી છે, અહીંયા માંડવી છે, આમાં કપાસ છે પાછો, એમ છે બધું. એમાં બેલી આવી છે, નાના બહુ આગતર માંડવી છે, ફૂલડા બીજે ઉગડી ગયા, કેદું કેદું ના ઉગડે છે એને તો. દિવસે અહીંયા ધાબા ઉપર થોડીક ઓછી મજા આવે, બાકી આમાં હાંજ તાવ આવી હોય ને તઈ આવી ને તઈ બહુ મજા આવતી જોવાની, બધો નજારો. થોડું ઝૂંપડું જોવો કાંઈ રહ્યું. અહીંયા પેલા કેવો સારો હતો. હવે આપણે ઓલો શેઢ હોય ને દોમડિયાનો શેઢ, અહીંયા થોડોક આટો મારતા આવીને કંટોલાના વેલા છે જોઈએ, એમાં કંટોલા છે કે નહીં. આપણે ધાણા વાવ્યા પણ આજે સંયો ઉગ્યો ને તો ધાણા તે ઉગ્યા જ નથી, તો પછી પાછા વાવ્યા જ નહીં, આ અહીંયા નીકળે જ નહીં જેમ તેમ.
આ અટાણે ક્યાંય તો 2 દિન પાછો થઈ જાય હોવાનો. આમાં સંયોગ થાય નકરો. આપણે આખી વાડીમાં આટો મારી લીધો, પણ કંટોલાના ખાલી વહેલા જ છે, એ ક્યાંક ક્યાંક છે, પોર હતા ને એટલા નથી. અને કંટોલા એમાં હજી ફૂલડા ઉગડે છે. અને હવે આપણે આ ઉટલામાં ખાલી આટો મારવાનો બાકી છે. તો આનથી આટો મારીને પછી મકાન બાજુ જઈને ઓલા ધાણા તો નથી પાવાના, પણ જે મેથી હતી ને કેરા બધા ઓરવાના છે, ઓરવી દઈ ત્યાં જઈને. હું મકાન બાજુ જતો હતો ને જો એક રાજાપુરી હેઠી પડેલી દેખાણી, હા ક્યાંકથી પડી છે. રાજાપુરી હાંક થઈ ગઈ છે. અટાણે બધું હવે અટાણે કેરી જડે બહુ કહેવાય. બીજે ક્યાંય હતી નહીં, રાજાપુરી એક પડેલી દેખાણી અહીંયા માથે ચાક હોય તો. હવે કલમમાં કેરી તો રહી જ જાય, તમે ગમે એમ ઉતારો ને તોય. એક તો થઈ રાજાપુરી, બીજે તો ક્યાંય મને દેખાણી નથી, આ એક જ છે. એટલે મિત્રો પાણી ચાલુ કરી દીધું છે ને આમથી હાલ્યું હવે પાણી. અટાણે પાણી વાળતો હતો ને વરસાદ આવવા માંડ્યો. જો બધા એમાં પાણી પાઈ દીધું છે ને હવે જાવું ઘેરે. આગળ ઝેરું આવ્યું ને તો એ ગાડી ત્યાં પલ્લે એટલે અહીં લઈ લીધી તો આ ઓવડીની હેઠે. તો જઈ ઘર બાજુ ને ઓલી રાજાપુરી લેતા જઈ. એટલે રાજાપુરી લઈ લીધી છે ને હવે આપણે જઈ ઘર બાજુ ને પાછા કેદી આવી કાંઈ નક્કી નહીં, નવરો હોય તો આટો મારવા આવવું એમ હોય ને. બાકી આશા છે કે આજનો vlog તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા vlogમાં. કાલ તો નહીં પણ ગમે તે vlog આવે તો એ મળીએ. Bye bye.